હોતા હૈ ચલતા હૈ. ડાંગ વહીવટી તંત્ર સાપુતારા નોટિફાઈડ વિભાગ પાસે એકમાત્ર મિની ફાયર ફાઇટર છે. જાહેર સ્થળો, વિવિધ એક્ટિવિટીના સ્થળો પર આગ લાગવાની ઘટના કે કોઈ અગમ્ય દુર્ઘટના બનશે તો તેને જિલ્લા તંત્ર કેવી રીતે કાબૂમાં લેશે? ટેબલ પોઈન્ટ, સાંઈ બજાર, સનરાઈઝ પોઈન્ટ, સનસેટ પોઈન્ટ, નોટિફાઈડના શોપિંગ સેન્ટર જેવા સ્થળોએ પ્રવાસીઓને ગરમ નાસ્તા માટે ગેસના સિલિન્ડર સાથેની લારી ગલ્લા ધાબા પર ફાયર સેફટી નથી. અકસ્માત સર્જાશે તો મોટી જાનહાનિ થવાની ભીતિ છે. વેકેશન તથા શનિ રવિની રજા અને સિઝનમાં હોટલો તથા વિવિધ એક્ટિવિટીના સંચાલકો નિયમોને નેવે મૂકી પ્રવાસીઓના જીવના જોખમની પરવા કર્યા વગર બંને હાથથી રૂપિયા ભેગા કરે છે. વાસદ ડાંગ રાજ્યભરમાં પ્રવાસન સ્થળો પર અકસ્માત થતા નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવતા રાજ્ય સરકારે જાહેર સ્થળો ઉપર જ્યાં પણ ભીડ થતી હોય ત્યાં એનઓસી તપાસી ફાયર સેફટીની સુવિધા તપાસવા માટે આદેશો કરવા છતાં ડાંગના પ્રવાસન સ્થળ સાપુતારામાં નોટિફાઈડ પાસે મિની બંબા સિવાય ફાયરની કોઈ સુવિધા ન હોવા છતાં સાપુતારામાં જાહેર સ્થળોએ તેમજ વિવિધ એક્ટિવિટી ચાલુ રહેતા પ્રવાસીઓના જીવ સામે જોખમ છે. આગની મોટી દુર્ઘટના થશે તો વહીવટીતંત્ર ફાયરની સુવિધા ક્યાંથી પૂરી પાડશે? ડાંગ દરબાર વખતે વલસાડ, બીલીમોરા, surat, તાપી જિલ્લામાંથી ફાયર ફાઇટરો લાવી પ્રદર્શન કરાય છે. ડાંગમાં બે મિની બંબા સિવાય ફાયર ફાઇટર કોઈ સુવિધા નથી. રાજ્યનું એકમાત્ર હવાખાનું પ્રવાસન સ્થળ સાપુતારા હવે સિઝન પૂરતો જ નહીં, આખું વર્ષ પ્રવાસીઓથી ઉભરાય છે. તેમાં પણ વીકેન્ડમાં પગ મૂકવાની જગ્યા હોતી નથી તેટલા પ્રવાસીઓ ઉમટી પડે છે અને સાપુતારાની હોટલો હાઉસફુલ થઈ જતી હોય છે. નજીકમાં હાથગઢ, માલેગામ તથા આજુબાજુના બંગલા, ટેન્ટ હાઉસફુલ થઈ જાય છે. અહીંના પ્રવાસન point boating, paragliding, ropeway, adventure park, car bike riding, zip line, museum, table point, sunset point, sunrise point તેમજ જોવા લાયક સ્થળો, વિવિધ ગાર્ડન અને સાઈ બજાર, નોટિફાઈડના શોપિંગ સેન્ટરો, સાપુતારા સર્કલ પાસે પ્રવાસીઓની ભીડ ઉમટી પડે છે. આ જગ્યા ઉપર હોટલ, ઢાબા, લારી ગલ્લાઓ, ગેસના સિલિન્ડર અને સગડીનો ઉપયોગ થાય છે. અહીં વખતો વખત શોર્ટ સર્કિટથી ગેસના સિલિન્ડર લીકેજ થતા આગ લાગવાના બનાવ બન્યા છે, છતાં અહીં ફાયર વિભાગ ઊભો કરાયો નથી. નામ માત્ર નોટિફાઈડ કચેરીમાં એક મિની બંબુ રાખી ગાડું ગબડાવાઈ રહ્યું છે અને આ પ્રવાસન સ્થળે એક સાથે પચાસ હજારથી વધુ પ્રવાસીઓ આવે છે, છતાં ડાંગ વહીવટીતંત્ર ઉદાસીન છે અને સાપુતારામાં ફરવા માટે આવતા પ્રવાસીઓ પાસેથી ટોલ ટેક્સ, પાર્કિંગના નામે પણ રૂપિયા લેવામાં આવે છે. હોટલો, રેસ્ટોરન્ટમાં ગેરકાયદેસર દબાણને કારણે ફાયર સેફટીના નીતિ નિયમોનો ખુલ્લેઆમ ભંગ થતાં એનઓસી મળી જાય છે. સાપુતારા ખાતે આવેલી હોટલોમાં સરકારના નીતિ નિયમો પ્રમાણે નહીં, પરંતુ માલિકોના મરજી પ્રમાણે આડેધડ બાંધકામ કરી આજુબાજુ રોડ માર્જિન, તળાવ અને વન વિભાગ, બાગ બગીચાને નોટિફાઈડની ખુલ્લી સરકારી જગ્યા ઉપર દબાણ કરી તેના ફરતે કમ્પાઉન્ડ પણ કરી દીધા છે. મનફાવે ત્યાં ડાઇનિંગ હોલ, મેરેજના મોટા હોલ, મીટિંગ હોલ બનાવી દીધા છે અને ફાયર સેફટીના નામે નાના સિલિન્ડર કે નામમાત્રની પાઇપલાઇન ગોઠવી એનઓસી લઈ લે છે. સાપુતારામાં ફાયર ફાઇટરની યોગ્ય સુવિધા ન હોવા છતાં રૂપિયાના જોરે એનઓસી સર્ટિફિકેટ લઈ લેવામાં આવે છે અને તેની તપાસ થવી જોઈએ.
એક જાગૃત નાગરિક સાપુતારામાં ચાલતી વિવિધ એક્ટિવિટી બંધ કરાવવાની માંગ. સાપુતારાના વાઘામના રહેવાસી અને પેરાગ્લાઇડિંગમાં પાયલોટ તરીકે ફરજ બજાવતા કાળુભાઈ ગાડવે અને પુંડલિક વાઘમારે એ વીસમી તારીખના રોજ જિલ્લા collector, Saputara notified chief officer અને Gujarat ટુરિઝમ મંત્રીને લેખિત ફરિયાદ કરી. તેમાં જણાવ્યું કે સાપુતારા ખાતે ચાલતા સહ્યાદ્રી એડવેન્ચર પાર્ક ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું છે. પેરાગ્લાઇડિંગ, જીપ લાઇન સહિતની એક્ટિવિટીમાં serial number wise register maintain નથી થતું જેવા ગંભીર આક્ષેપ કરવા છતાં ચીફ ઓફિસર મેહુલ ભરવાડ તપાસ કરવાની જગ્યાએ ફરિયાદ દ્વારા થયેલા આક્ષેપો સાચા છે, અમારે એવું માની લેવાનું જેવા ગેરવાજબી જવાબો આપે છે. રાજકોટમાં ગેમ ઝોનમાં આટલી મોટી ઘટના બનવા છતાં સાપુતારામાં paragliding, zipline, boating, adventure park, bike riding જેવી એક્ટિવિટીઓ ચાલુ જ છે. હવામાન ખાતાએ પાંચ ભારે પવન અને ધૂળની ડમરી ઉડવી કરેલ આગાહીને કારણે દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના બીચ બંધ રાખવા આદેશ કર્યા છે. સાપુતારામાં હાલ હવામાં ઉડતું પેરાગ્લાઇડિંગ ગેરકાયદેસર રાઇડ્સ ઉડાવી પ્રવાસીઓના જીવ સામે જોખમ ઊભું કર્યું હતું, જે તસવીરમાં દ્રશ્યમાન થઈ રહ્યું છે. ડાંગ જિલ્લા તંત્ર શું પગલાં ભરે એ આવનારો દિવસ બતાવશે.